DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi Sarita railway ફાટક એક બાજુનો બનેલો નવીન ઓવરબ્રિજ ઉપર છેલ્લા ઘણા દિવસોથી વાહનોને અડચણરૂપ કોથળીઓમાં ભરેલા માટીના ઢગલાઓ રોડ ઉપર પડેલા નજરે પડે છે, જેની જે તે વિભાગ દ્વારા કોઈપણ પ્રકારની દરકાર રાખવામાં આવતી નથી અને સાફ સફાઈ કરવામાં આવતી નથી. આ બ્રિજ ઉપર વારંવાર વાહન અકસ્માતો સર્જાતા રહ્યા છે, ત્યારે તંત્ર દ્વારા બ્રિજ ઉપર સાફ સફાઈ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. બ્રિજની બેઉ તરફ રેતીના ઢગલા વહેલી તકે સાફ થાય, વાહન ચાલુ ના પડતી મુશ્કેલીઓનું નિરાકરણ આવે. સ્ટેટ હાઈવેના અધિકારીઓ રોજબરોજ આ બ્રિજ ઉપરથી પસાર થાય છે, છતાં પણ અધિકારીઓને દેખાતું નથી. રેતીના ઢગલાના કારણે વારંવાર અકસ્માત થવાના બનાવો પણ બન્યા પામે છે. જો સાફ થાય તો અકસ્માતને પણ વાળી શકાય, ત્યારે તંત્ર ક્યારે જાગશે તેવું સૌ કોઈના મુખે લોકચર્ચા ઊભી થઈ છે.